ક્રોધ કરનારાનું આ પ્રમાણે નુકસાન થાય છે. પ્રિય ભક્તજનો, ક્રોધ કરનારા માણસો મેં ઘણા બધા જોયા છે, એને નુકસાન ઘણું બધું થાય છે. આપણે એક વાત કરીએ કે જ્યારે ક્રોધ આવે છે ને, આવેશમાં આવી જાઓ છો, ત્યારે તમારા જીવનમાં નુકસાન, નુકસાન અને નુકસાન જોવા મળે છે. ક્યારે પણ ક્રોધમાં નિર્ણય ન લેવો. ક્યારે પણ અતિશય આપણને આનંદ થાય, અતિશય આપણે આનંદમાં આવી જઈએ ત્યારે પણ કોઈને આપણે નિર્ણય કરીને આપી ન દેવું. આ બે વસ્તુને ખાસ ધ્યાન રાખવું. તો એક ભાગવત, દિવ્ય ભાગવતમાં એક કથા છે. આ બધા જ એ કથાથી વ્યાપક હશો, પણ એમાં ક્રોધનું એક એવું મોટામાં મોટું, ક્રોધથી શું મળ્યું, ક્રોધથી શું થયું? તો એકવાર રાજા પરીક્ષિત પોતાના રથને લઈ અને શિકાર રથે નીકળ્યા છે અને એમને સુનિક ઋષિના ગળામાં સર્પ નાખી દીધો. પણ ભાગવતજીમાં એકવાર ઇન્દ્ર ભગવાન પરીક્ષિત રાજાની સમાન જ ઇન્દ્રાસનના અધિષ્ઠાતૃ, સ્વર્ગના અધિષ્ઠ ઇન્દ્ર આજ પૃથ્વી ઉપર નીકળ્યા છે અને એમાં દુર્વાસા મુનિ એમને સામે મળે છે. દુર્વાસાજી સામે મળ્યા એટલે દુર્વાસા મુનિએ થયું કે લાવ, સ્વર્ગના રાજા ઇન્દ્ર છે અને ઇન્દ્રને મારે એમનું સન્માન કરવું જોઈએ, કારણ કે આપણા કોઈ મહાન માણસો આપણી સામે આવી જાય તો એનું સન્માન કરવી આપણી ફરજ છે. તો સ્વર્ગના રાજા ઇન્દ્ર હતા, સન્માન કરવા માટે દુર્વાસા મુનિ, પ્રિય ભક્તજનો, વાત બહુ અદ્ભુત છે, કથા બહુ અદ્ભુત છે અને આ કથા જીવનમાં ઉતારી લેશો તો પાપ અને ક્રોધ નહીં કરો. અને હું કથાના દરમિયાન આવતો હતો અને આ પ્રશ્ન ક્રોધનો બન્યો એટલે મારે કથાને અનુસંધાને આપને જણાવવું પડે છે. તો ઇન્દ્ર ભગવાનને પુષ્પની માળા દુર્વાસા મુનિએ આપી છે. દુર્વાસા મુનિએ પ્રસાદી રૂપ પુષ્પની માળા ગળામાંથી ઇન્દ્ર ભગવાનને આપે છે. ઇન્દ્ર ભગવાને પુષ્પની માળા ગ્રહણ નથી કરી, પ્રિય ભક્તજનો, કારણ કે ઇન્દ્ર ભગવાનને થોડું અભિમાન આવ્યું છે. જ્યાં અભિમાન આવે છે ત્યારે એનું પતન નિશ્ચિત હોય છે. જ્ઞાન મળવું એ ભગવાનની પ્રેરણા છે, જ્ઞાન પ્રાપ્ત થવું એ ભગવાનનો રાજીપો છે, પણ જ્ઞાનને પચાવવું ને એ બહુ મોટી વસ્તુ છે. પ્રિય ભક્તો, જ્ઞાનને પચાવવું એ અતિ મોટી વસ્તુ છે. ઇન્દ્ર ભગવાને અભિમાન કરી અને પોતાનો હાથી એરાવત નામના હાથી ઉપર એ પુષ્પની માળા મૂકી દીધી છે. પોતાનો જે હાથી હતો એની ઉપર પુષ્પની માથા ઉપર માળા મૂકી છે. દુર્વાસા મુનિ આ બધું દ્રશ્યને જોવે છે, કંઈ બોલતા નથી.
દુર્વાસાજી કાંઈ બોલતા નથી. આ બાજુ ધીરે ધીરે હાથી નીકળતા પુષ્પની માળા નીચે ફેંકાય છે. હાથીનો પગ આવ્યો. દુર્વાસા મુનિએ કમંડળમાંથી જળ લીધું છે. બે ઋષિ એવા હતા, અંત નતા જતા, શ્રાપ આપી દેતા. અત્યારે પણ આપણે કહીએ છીએ કે ભાઈ તું પરશુરામ જેવો થયો, ક્રોધિત થાય, પરશુરામને આધીન્ય હોય છે. અને એ જ રીતે દુર્વાસા મુનિના કંઠમાં રહેલી માળા આપી છતાં પણ ગ્રહણ ન કરી પગની નીચે આવી દુર્વાસાજીએ કમંડળમાંથી જળ લીધું અને શ્રાપ આપ્યો કે મારા ઋષિ મારું અપમાન કર્યું છે, હે મહાદેવ, મારું અપમાન થવાથી હું એને શ્રાપ આપું છું કે ઇન્દ્ર ભગવાનનું ઇન્દ્રાસન છે, જે ઇન્દ્ર આસન છે એનું અભિમાન આવ્યું છે તો ઇન્દ્રાસન જ જશે. અને આ વાત દાનવોને ખબર પડે છે અને દાનવોએ રાજ્ય ઉપર ચડાઈ કરી છે. ઇન્દ્ર ભગવાન અપરાજિત થયા છે. ઇન્દ્ર ભગવાન દોડતા દોડતા બ્રહ્માજી પાસે આવ્યા છે. પ્રિય ભક્તજનો, આ સૃષ્ટિની રચના કરનાર ભગવાન બ્રહ્મા છે. ભગવાન બ્રહ્માજી પાસે આવીને કહે છે, પ્રભુ મારાથી અપરાધ થઈ ગયો છે, હે ઈશ્વર મારાથી અપરાધ થયો છે. બ્રહ્માદિ આદિ દેવો કહે, પ્રભુ બ્રહ્મા કહે કે મારું આમાં કોઈ પણ ચાલશે નહીં. દરેક દેવો ભગવાન ક્ષીરસાગરમાં આજ બિરાજમાન એવા ભગવાન વિષ્ણુ પરમાત્માની પાસે આવ્યા છે. ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે, દેવાધિદેવ, બધા દેવો પ્રાર્થના કરી રહ્યા છે. ગંધર્વો છે, અપ્સરાઓ છે, બ્રહ્માદિ આદિ દેવો છે, ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, અમારાથી આ ઇન્દ્ર ભગવાનથી અપરાધ થઈ ગયો છે. અને ભગવાન વિષ્ણુ કહે કે તમે કોઈ વિલાપ ન કરશો, આનું સમાધાન તો દેવ અધિષ્ઠ ભગવાન મહાદેવ જ કરશે, કારણ કે હું પાલન કરનાર દેવ છું, કોઈને આપવાની મારામાં ક્ષમતા નથી, કોઈને ધન આપવું એ મારી ક્ષમતા છે, પણ આનો નિર્ણય કરવો એ ભગવાન શિવની ક્ષમતા છે. દરેક દેવો ભગવાન મહાદેવની પાસે આવ્યા છે. કૈલાસના અધિષ્ઠ ભગવાન મહાદેવ ભોળોનાથ દેવાધીશ ભગવાન સમાધિમાં છે અને ભગવાનને નંદી મહારાજે જાગૃત કર્યા છે. નંદી મહારાજે સ્તુતિ કરી છે, દરેક દેવોએ સ્તુતિ કરી છે અને ભગવાન ધ્યાનમાં હોય છે, ભગવાનની આંખો બંધ હોય છે, ત્યારે સૃષ્ટિ પર રમણ કરતા જીવોને ભગવાન જોઈ રહ્યા હોય છે. ભગવાનનું બે જ કામ છે, ધ્યાનમાં જગતને જોવું અને ધ્યાનમાંથી જાગૃત થાય એટલે કથા વાંચવી. મહાદેવના આ બે કામ છે. ભગવાન મહાદેવજીને પ્રાર્થના કરે છે. ભગવાન મહાદેવજીને પ્રાર્થના કરી કે હે દેવાધીશ, હે મહાદેવજી, હે પરમાત્મા, હે અખિલેશ્વરના બ્રહ્માંડના અધિપતિ, અમારાથી અપરાધ, ઇન્દ્રથી અપરાધ થઈ ગયો છે, પ્રભુ આમાંથી મુક્તિ અપાવો. ભગવાન મહાદેવને પ્રાર્થના ઇન્દ્ર આદિ દેવો કરે છે. ભગવાન મહાદેવને પ્રાર્થના અશ્વિન કુમારો કરે છે. ભગવાન મહાદેવને પ્રાર્થના ભગવાન બ્રહ્માજી કરે છે. ભગવાન મહાદેવને પ્રાર્થના ભગવાન વિષ્ણુ કરે છે. અને જ્યારે નંદી મહારાજ ભગવાન શિવને પ્રાર્થના કરે છે, ભગવાન ભોળાનાથ બોલ્યા છે, કલ્યાણ કરનારા દેવો બોલ્યા છે કે ઇન્દ્ર ભગવાન, ઇન્દ્ર તમે અપરાધ કરી દીધો છે. ઋષિના અપરાધમાંથી હું મિથ્યા ન કરી શકું. એક વખત ઋષિવરનો અપરાધ થઈ જાય, એક વખત ઋષિનો શ્રાપ મળી જાય, પછી એમાંથી કોઈ પણ મિથ્યા ન થઈ શકે. બ્રહ્મ વાક્ય જનાર્દન. બ્રાહ્મણના મુખમાંથી એક વખત વાક્ય નીકળી ગયું ને તો બ્રહ્માના અક્ષર સમાન છે પ્રિય ભક્તજનો. પણ આપણા ઘરે લગ્ન હોય, લગ્નના સમયમાં ગોર બાપાને કદાચ આવતા આવતા થોડી વાર લાગી જાય તો આપણે ન બોલવાના શબ્દ બોલીએ. પ્રિય ભક્તજનો, એ ગણેશજીનું મંડપ પૂરત કરતા સમયે તમે ગોર બાપાના બે શબ્દ ખોટા બોલ્યા હશો ને ત્યાં ઢૂંઢાળા ગણપતિ વિઘ્ન તો હરી લે છે, કારણ કે ભગવાન પોતે બ્રહ્મા સ્વરૂપ એવા બ્રાહ્મણો આવ્યા હોય છે. બ્રાહ્મણોનો આદર સત્કાર કરતા શીખો. જે ઘરમાં બ્રાહ્મણનો આદર સત્કાર છે ત્યાં સુખ છે. ભગવાન શિવજીએ દુર્વાસા મુનિના શ્રાપમાંથી મુક્ત કરવા માટે ઇન્દ્ર ભગવાનની એક યોજના બતાવે છે, એક કાર્ય કરવાનું કહે છે કે તમે કરશો. સૃષ્ટિમાં કંઈક પ્રાપ્ત કરવા માટે ભગવાન મહાદેવજીએ આ કાર્ય કરાવ્યું છે, કારણ કે ભગવાન મહાદેવની અનુજ્ઞાતિથી, ભગવાન મહાદેવજીની કૃપાથી અને ભગવાન મહાદેવજીની એવી ઈચ્છા હશે ત્યારે આ બધું બને છે. આપણે વિચારીએ છીએ કે આ મારી ઈચ્છાથી થાય છે. પ્રિય ભક્તજનો, આપણી ઈચ્છાથી કાંઈ પણ થતું નથી. ઈશ્વરની ઈચ્છાથી તમામ પ્રકારના ભૌતિક સુખો આપણને પ્રાપ્ત થાય છે. તો ઇન્દ્ર ભગવાનને કહે છે કે દેવો, આપણે જો રાજ્ય જોઈતું હોય, આપણે દાનવ ઉપર જો વિજય પ્રાપ્ત કરવો હોય તો સમુદ્ર મંથન કરવું પડશે. સમુદ્ર મંથનથી અમૃત પ્રાપ્ત થશે અને અમૃત પીવાથી તમે લોકો અમર થશો અને પછી દેવોની બુદ્ધિ ક્ષય થશે અને પછી એમની સાથે યુદ્ધ કરજો, તમે વિજેત પ્રાપ્ત થશો. સમુદ્ર મંથન કરવા માટે ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ, આવડા મોટા મંથન કરવા માટે, આટલા મોટા સમુદ્રને વલોવવા માટે આપણે શું કરવું પડશે? ક્ષીરસાગરને વલોવવા માટે મદિરાચલ પર્વતને લાવ્યા છે. વાસુકી નાગ, નવકુલ નાગમાં વાસુકી નાગ બહુ મોટા નાગ છે, એના નેત્રા બનાવ્યા છે, દોરડું બનાવ્યું છે. સમુદ્ર મંથન શરૂ થાય છે. એક સંગઠનથી મંથન ન થઈ શકે વાલા. સમુદ્ર મંથનની કથા બહુ અદ્ભુત છે. ભગવાન કહે છે કે સમુદ્ર મંથન તમારે પણ રોજે રોજ કરવું જોઈએ. કથામાં ગયા પછી રાત્રિના સમયમાં તમારા મનોમંથન કરતા તમે શીખો. કથામાં શું સાંભળ્યું એનું મંથન કરવું એ આપણી પરમ સહિતા છે.
સમુદ્ર મંથન શરૂ કરતા પહેલા ન થઈ શક્યું દેવોના સહી. સમુદ્ર પાતાળમાં જવા લાગ્યો. ભગવાન એક અવતાર ત્યાં ધારણ કર્યો. પ્રથમ અવતાર મત્સ્ય અને બીજો અવતાર કુર્મ અવતાર. કુર્મ અવતાર ધારણ કરી પીઠ ઉપર પર્વતને રાખ્યો છે. સમુદ્ર મંથન શરૂ કર્યું છે. મંથન કરતા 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 પહેલામાં પહેલું દાનવોનો સાથ લીધો છે. કારણ કે એકથી સમુદ્ર મંથન ન થાય, દાનવોનો સાથ લેવામાં આવ્યો છે. દાનવો સાથે રહ્યા છે. આ બાજુ દાનવો મુખના ભાગમાં ભગવાન વિષ્ણુ ભગવાને આયોજના કરી છે કે અમે તમારાથી બળિયા છે. અને દાનવો એટલા બધા મદિરામાં ચકનાચૂર હતા અને કહે તમારાથી બળિયા તો અમે છે, અમે મુખની બાજુ રહીશું. અને ભગવાન વિષ્ણુનું આયોજન પ્રમાણે કાર્ય થયું. સમુદ્ર મંથન કરતા કરતા જે વિષ, જે અંદર સર્પના મુખમાંથી વિષ નીકળ્યા, એમાંથી અમુક દાનવો મૃત્યુદંત પણ થવા લાગ્યા. અત્યારે પણ કોઈની જીભ ઝેર જેવી હોય છે, કોઈની આંખ ઝેર જેવી હોય છે, કોઈની ભાષા ઝેર જેવી હોય છે. તો મંથન કરતા કરતા પહેલાં પહેલું વિષ નીકળે છે. એ હળાહળ વિષ નીકળ્યું ને ત્યારે એ વિષની જ્વાળાઓથી બાળકો ખેલતા હતા. એ બધા બાળકો ભયભીત થઈ અને બેભાન થઈ ગયા. આજ ખાસ સૃષ્ટિમાં કાળું કાળું વાદળ છવાઈ ગયું. એટલું કાલકૂટ નામનું ઝેર, એટલું વિષ હતું, હળાહળ ઝેર હતું. એનાથી કિલોલ કરતા પંખીઓ ઉડતા ઉડતા નીચે પડી ગયા. અને આ જોઈ અને દક્ષ પ્રજાપતિને સમયનો ઉપયોગ કરી લીધો. રાજનીતિ પહેલા પણ હતી. દક્ષ પ્રજાપતિએ સમયનો ઉપયોગ કર્યો કે એક સમયે બધા જ જમાયો ઊભા થઈ ગયા અને મહાદેવ ઊભા નતા થયા. આ દેવોના સંગમમાં આજ મહાદેવનું અપરાધ કરું. એટલે દક્ષ પ્રજાપતિ ન બોલવાના શબ્દ કહેવા લાગ્યા કે આના કહેવાથી, આમના કહેવાથી તમે મંથન કર્યું, સમુદ્ર મંથન કર્યું, શું મળ્યું? વિશ્વનો નાશ થઈ જશે અને હવે આ થશે શું? અને કથા તો શિવપુરાણમાં બહુ અદ્ભુત છે પ્યારા ભક્તજનો, કે ભગવાન મહાદેવજી પોતે સમુદ્રમાં જઈ અને જ્યાં વિષ ગ્રહણ કરવા જાય છે ને, ત્યારે વિષને ત્યારે ભગવાન કંઠમાં ધારણ કરે છે અને ત્યારે નીલકંઠ નામ પડ્યું છે દેવાધીશ મહાદેવ. અને એ વિષ પીધા પછી ભગવાનને પણ થોડીવાર એટલી બધી અંદર આકુરતા ઉત્પન્ન થઈ અને ત્યાં જગદંબા દોડીને જાય એટલે મા પાર્વતીજીએ જ્યાં કંઠ ઉપર હાથ મૂકે છે ને ત્યાં શીતળતા પ્રાપ્ત થાય છે. અને હું અને તમે બધા જ મહાદેવજીને દૂધ અને જળ ચડાવીએ છે. એ અનુસંધાને બતાવ્યું છે કે એ સમયે ભગવાન શિવજી ઉપર દૂધ અને જળનો અભિષેક કરવામાં આવ્યો. ભયભીત બનેલી પૃથ્વી, ભયભીત બનેલી સૃષ્ટિ આ એ કાલકૂટ નામના ઝેરમાંથી મુક્ત કરાવી એ મહાદેવ છે. એટલે શાસ્ત્રમાં કીધું છે કે આપણે કદાચ કોઈ સમયે ક્રોધમાં આવી, આવેશમાં આવી કોઈને એવા શબ્દ ન કહી દેવા, કોઈને એવા શબ્દ ન કહેવા.
આ ક્રોધમાં દુર્વાસા મુનિ આવ્યા, શ્રાપ આપી દીધો. એનાથી સૃષ્ટિમાં થોડી હલચલ થવા લાગી. ત્યાર પછી અનેક જાતના રત્ન નીકળ્યા, માં લક્ષ્મીજી બહાર આવ્યા, નારાયણ સાથે વર્યા. ત્યાર પછી સમુદ્રમાંથી અમૃત નીકળ્યું. દેવોને દાનવો ગભરાવા લાગ્યા અને એ યુદ્ધ કરવા લાગ્યા કે અમે ગ્રહણ કરીએ. ઇન્દ્રના પુત્ર જયંતને ભગવાને કીધું કે તમે વિશ્વની પ્રદક્ષિણા કરવા માટે અમૃતનો કુંભ લઈને ચાલ્યા જાઓ. જ્યાં પણ થાકી જાય ત્યાં કુંભ મૂકી વિશ્રામ કરતા હતા. અત્યારે ત્યાં મહાકુંભ મેળા ભરાય છે. ત્યાર પછી અમૃત પીવા માટે રાહુએ પોતાનું રૂપ બદલી દેવ જેવું રૂપ લઈ સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવી બેસી ગયા. એમને પણ અમૃતનું પાન કરાવ્યું. ચંદ્રમાએ ભગવાનને કીધું, મોહિની સ્વરૂપમાં ભગવાને રાહુનું છેદન કર્યું. ઉપરનો ભાગ રાહુ બન્યા, નીચેનો ભાગ કેતુ બન્યા. ચંદ્રમાની પાછળ રાહુ મહારાજ દોડ્યા, ભગવાન શિવના શરણમાં આવ્યા. અત્યારે પણ બે ગ્રહણ આવે છે, સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ. એ સમયમાં એ પણ બતાવ્યું છે કે ભોજન ન થાય, જલ પણ ન પીવાય, જપનું મહત્વ બતાવેલું છે. અને ત્યાર પછી ભગવાને અદ્ભુત કથાઓને વર્ણવતા કહે છે કે ભગવાને વિષ ધારણ દેવોએ કર્યું, ચંદ્રમાને રાહુ કેતુને વરદાન આપ્યું, પાપગ્રહ તરીકે પૂજાતા કર્યા. અને ત્યારબાદ ભગવાને વિષ અને આધીન્ય ક્રોધથી બનેલું દુર્વાસા મુનિના ક્રોધથી આટલી બધી સૃષ્ટિને નાશ થઈ છે. એટલે પ્રિય ભક્તજનો, જીવનમાં ક્યારે પણ ક્રોધ ન કરવો, ક્યારે પણ આવેશમાં ન આવવું. આવી તો અદ્ભુત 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 કથાઓ છે કે જીવન આપણું સફળ બનાવે છે. તો ક્રોધ કરનારાનું આ રીતે પતન થાય છે. તો ક્રોધ જીવનમાં કરશો તો આપણું પતન નિશ્ચિત છે, નિશ્ચિત છે અને નિશ્ચિત છે.